આજે આપણે બનાવીશું ઘરમાં રહેલી વસ્તુઓમાંથી અને ઓછી મહેનતે અને સરસ મજાની સ્ટેપ બાય સ્ટેપ પાવભાજી. તો ખરેખર આ રેસીપી પૂરી જોવો અને ખ્યાલ આવશે કે ખરેખર આ રેસીપી કેવી છે. તો ચલો જોઈએ સરસ મજાની પાવભાજીની રેસીપી. આજે આપણે સૌથી પહેલાં પાવભાજી બનાવીશું. ખરેખર આ પાવભાજીની રીત બહુ સરસ મજાની છે. અત્યારે હાલ શિયાળો શરૂ થઈ ગયો છે, માર્કેટમાં બહુ બધા શાકભાજી સારા મળે છે, તાજા મળે છે. તો બહાર જે તમે પાવભાજી ખાઓ એના સબ્જી તાજા છે કે કેવા છે આપણને ખ્યાલ ના હોય. તો આજે આપણે ઓછા બજેટમાં અને ઓછી સામગ્રીમાં બહુ ટેસ્ટી પાવભાજી ઘરે બનાવીશું. અહીંયા આપણે લેવાનું છે એક વાટકી કોબીજ, એક વાટકી બટેકું, એક વાટકી ફ્લાવર, એક વાટકી વટાણા, સાદે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ જોશે. અહીંયા આપણે એકદમ તીખી બનાવી છે એટલે 4થી 5 તીખા મરચાં લેવાના છે, 3 નંગ ટામેટાં, 3 નંગ ડુંગળી. 4 વ્યક્તિ આરામથી આ પાવભાજી આરામથી ખાઈ શકે છે. હવે આપણે સૌથી પહેલાં આપણે પ્રેશર કુકરમાં પહેલાં શાકભાજીને બાફવાના છે. અહીંયા આપણે વટાણાને આખા રાખવાના છે. તો જ્યારે આપણે જે આ પાવભાજી છે એના અહીંયા આપણે માત્ર 3 જ વસ્તુને બાફીશું, કોબીજ, ફ્લાવર અને રીંગણ. બાકીની બીજી બધી વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ આપણે વઘારમાં ઉમેરતું જવાનું છે. અને અહીંયા આપણે ઉમેરી દેવાની છે આવી રીતે બધી વસ્તુને પહેલાં આપણે ધોઈ લેવાની અને પછી સમારવાની છે. હવે આપણે એમાં પાણી ઉમેરીશું. તો પાણી આપણે તમે જોઈ શકો છો અહીંયા બહુ વધારે નહીં, બહુ ઓછું નહીં, એવું એક ગ્લાસથી થોડું વધારે ઉમેર્યું. હવે આપણે એમાં માત્ર મીઠું ઉમેરી અને 3થી 4 સીટી થવા દઈશું. એકદમ ફટાફટ બધી જ વસ્તુ બહુ સરસ ચડી જશે 4 સીટીમાં. તો અહીંયા આપણે એ રીતે મીઠું ઉમેરી દેવાનું છે, જેના કારણે આપણી જે સબ્જી છે એ વધારે ટેસ્ટી બને. હવે આપણે આ કુકરની અંદર લીડ કવર કરીશું અને ગેસ પર મૂકી અને 4 સીટી થવા દઈએ અને આદુ લસણ મરચાંની સરસ મજાની પેસ્ટ બનાવી લઈએ, ટામેટાની ગ્રેવી કરી લઈએ અને જે ઓનિયન છે એને ચોપરની મદદથી ચોપ કરી લઈએ. આટલું કરીશું જ ત્યાં સુધીમાં આપણા કુકરમાં શાકભાજી બફાઈ ગયા હશે. તો અહીંયા આપણે જોઈએ તો આપણે 4 સીટી થઈ ગઈ છે અને એની રીતે જ આપણે હવાને જે એર છે કુકરમાંથી નીકળવા દેવાની અને ઠંડુ પડવા દેવાનું છે. હવે આપણે અહીંયા સૌથી પહેલાં આપણે પાવભાજીનો વઘાર કરીશું. કુકર આપણે ઠંડુ બાજુ થાય ત્યાં આપણે બધી વસ્તુને સાંતળી લેવાની છે. તો અહીંયા આપણે આદુ, લસણ અને મરચાંની જે ખાંડી લીધા છે અહીંયા એકદમ ખાંડી દસ્તાની મદદથી અને એકદમ ખાંડીને જ પેસ્ટ બનાવી છે. સાથે આપણે ડુંગળી અને ટામેટાને આવી રીતે ચોપરમાં ચોપ કરી દીધા છે. ટામેટાની તમે પ્યુરી પણ બનાવી શકો છો. તેલ ગરમ થાય એટલે આપણે આપણી પાવભાજીનો વઘાર કરીએ. સૌથી પહેલાં આપણે આદુ, લસણ અને મરચાંની જે પેસ્ટ છે સાંતળી લઈએ. આ આદુ લસણ મરચાંની પેસ્ટ આમાં તમે જેમ વધારે હોય એમ બહુ સરસ ટેસ્ટ આવે છે, ભાજીનો નેચરલ ટેસ્ટ આવે છે, તીખાસ નેચરલ આવે છે. એકદમ મીડિયમ આંચે આપણે સાંતળવાનું છે. હવે આપણે ઓનિયન બી ઉમેરી દેવાની. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની. મીડિયમ આંચે જ આપણે બધી વસ્તુને સાંતળવાની છે. અહીંયા આપણે જ્યારે મેં ઓનિયન સાંતળી ત્યારે થોડી કોથમીર ઉમેરી દીધી છે, જેના કારણે કોથમીરનો પ્રોપર ટેસ્ટ આવે. અને હવે આપણે ઓનિયનને પણ સાંતળી લઈએ. ગેસની આંચ એકદમ મીડિયમ રાખવાની છે. 3 મિનિટ સુધી આપણે ઓનિયનને આમ જ સાંતળવા દેવાની, જેના કારણે એમાં રહેલો પાણીનો ભાગ બધો બળી જાય અને પ્રોપર આપણી જે રસોઈ છે તે વધારે ટેસ્ટી બને. ટોટલ આપણે 3 મિનિટ સુધી આમ જ સાંતળવા દેવાની છે. સુગંધ આવે અને એકદમ લાઇટ પિંક કલરની ઓનિયન થાય અને આમ તમે હલાવો ને તો તમને ટ્રાન્સપરન્ટ લાગવી જોઈએ, એટલે સમજી લો કે તમારી જે ઓનિયન છે એનો પાણીનો ભાગ બળી ગયો છે અને ચડી ગઈ છે. તો સરસ મજાની સુગંધ આવી રહી છે. આપણે અહીંયા આદુ, લસણ, મરચાં અને ડુંગળી એકદમ સરસ સંતળાઈ ગયા, એની મને ખરેખર બહુ સરસ સુગંધ આવે છે. 3થી 4 ઘર સુધી આની સુગંધ આવે એવું સંતળવા દેવાનું. હવે આપણે ટામેટાને એકદમ મસ્ત ચોપ કરી ઉમેર્યા અને સાથે વટાણા ઉમેરી દઈએ. વટાણામાં પાણીનો ભાગ ઓલરેડી વધારે હોય છે. આપણે થોડી હળદર અને મીઠું અત્યારે ઉમેરી દેવાનું. યાદ રહે, મીઠું આપણે શાકભાજી બાફિયા એમાં પણ ઉમેર્યું, એટલે એ રીતે ઉમેરવાનું. અને હવે આપણે વટાણાને ચડવા દેવાના છે. ફરી આપણે 3 મિનિટ સુધી આ ગ્રેવીને ચડવા દેવાની. હવે અહીંયા આપણે ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ કરવાની છે. આપણે હવે આપણા જે વટાણા છે ઓલરેડી ચડી ગયા છે. આપણે પહેલાંથી હળદર મીઠું ઉમેરી દીધા છે. કશ્મીરી લાલ મરચું અને રેશમ પટ્ટો લાલ મરચું બંને હું અડધી અડધી ચમચી ઉમેરું છું. ધાણા જીરું ઉમેરું છું. સાથે આપણે પાવભાજીનો મસાલો ઉમેરી દઈએ અને ફરી આપણે હલાવી લઈશું. 1 મિનિટ સુધી આપણે આ તૈયાર થયેલી ગ્રેવીને આપણે હલાવવાની છે.
નમકનું પ્રમાણ ખાસ ચેક કરવાનું છે. તો અહીંયા તમે જુઓ, આપણો કોઈ પણ પ્રકારનો કલર ઉમેર્યા વગર નેચરલ જ કેવો સરસ કલર આવ્યો છે. હવે આપણે જે બાફીને રાખેલા શાકભાજી હતા એ આપણે ઉમેરી દેવાના છે. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે જે શાકભાજી બફાયા છે એવી પાણી સાથે આપણે ઉમેરી દેવાના. અહીંયા હું જે મેથડ બતાવું છું એકદમ ઓછી મહેનત. હવે આપણે મેશન લેવાનું છે અને મેશરની મદદ વડે મેશ કરીશું. જે બધા શાકભાજી છે આવી રીતે મેશ કરવા અને પાણી નહીં કાઢવાનું અને પાણી આપણે ઓછું જ મૂકવાનું એ રીતે જો એનું, કારણ કે શાકભાજીનો પ્રોપર ટેસ્ટ છે ને આપણે પાણીની અંદર રહેલો હોય છે. અને હવે આપણે 4થી 5 મિનિટ સુધી આપણે એકદમ મેશ કરી લેવાનું. હો, એકદમ એટલે એકદમ સાઈઝ બી, એટલે જ આપણે એક સીટી વધારે થવા દીધી છે કે. અને ક્યારેય પાવભાજીમાં રીંગણ નથી ઉમેરવાના. રીંગણ ઉમેરશો ને તો ટેસ્ટ બહુ ખરાબ આવે છે. એકદમ સરસ રીતે અહીંયા તમે જોઈ શકો છો આપણી. હવે આપણે તેલ જ્યાં સુધી છૂટું ન પડે ત્યાં સુધી આપણે આ ભાજીને ચડવા દેવાની, 3 મિનિટ સુધી ચડવા દઈએ. તો અહીંયા આપણે હવે ગેસ બંધ કરી દઈએ. એકદમ સરસ તેલ છૂટું પડી રહ્યું છે અને ટેસ્ટી સ્વાદિષ્ટ એવી આપણી પાવભાજી બનીને રેડી થઈ ગઈ છે. ગરમા ગરમ તૈયાર થયેલી પાવભાજીને આપણે પાઉં સાથે સર્વ કરવાના છે. તો ખરેખર આવી રીતે તમે ઘરે જ પાવભાજી બનાવો, બહુ ટેસ્ટી બને છે. આજે આપણે બનાવીશું ઘરમાં રહેલી વસ્તુઓમાંથી અને ઓછી મહેનતે અને સરસ મજાની સ્ટેપ બાય સ્ટેપ પાવભાજી. તો ખરેખર આ રેસીપી પૂરી જોવો અને ખ્યાલ આવશે કે ખરેખર આ રેસીપી કેવી છે. તો ચલો જોઈએ સરસ મજાની પાઉંભાજીની રેસીપી.